એક રાજા હતો એટલો એટલો બધો અયાશ કે ખરાબ ધંધા જ કરવાના લોકોને હેરાન કરવાના મારવાના દીકરીઓને ઉપાડી જવી ખોટા ખોટા કરવેરા નાખવા લોકોને હેરાન કરવા આજુબાજુના રાજ્યોને હેરાન કરવા એની પાસે એટલું મોટું લશ્કર હતું કે જેની તેની ઉપર ચઢાઈ કરવી એટલે લોકો તો ત્રાસ ગયા હતા એમ ભગવાનને પ્રાર્થના કરતા હતા કે આને હવે પૂરો ખેર એની જિંદગી પૂરી થાય એ માટે લોકો પ્રાર્થના કરતા હતા અને આજુબાજુવાળા રાજાઓ પ્રાર્થના કરતા હતા કે ભગવાન આનેથી હવે અમને બચાવો આ હાહાકાર વચ્ચે લોકો બધા જીવતા તેમાં અચાનક એક દિવસ રાજ્યે દંડેરો પીટાવ્યો કે ભાઈ હવેથી રાજ્ય તરફથી કોઈને કનડગત નહીં રહે રાજ્ય હવે લોકો માટે જ અને લોકોને સુખાકારી માટે જ કામ કરશે વધારાના કરવેરા દૂર થઈ જશે આપણું રાજ્ય કોઈ ઉપર ચડાઈ નહીં કરે કાયદો કાયદાનું કામ નિષ્પક્ષ રીતે કરશે લોકોને થયું કે આ ખોટું જ છે આ માણસ આવું કરે જ નહીં કોઈ દિવસ આપણને રાતે કોઈ ઉઠાડીને કે આપણા દેશમાંથી ભ્રષ્ટાચાર ખતમ થઈ ગયો માનો કોઈ ન જ માની શકાય એવું માને આ લોકો માને જ નહીં એટલે લોકો માનતા નહોતા પણ આ વખતે પહેલી વાર એવું બન્યો કે લોકો ખોટા પડ્યા રાજા ખરેખર સુધરી ગયો હતો બધા કરવેરા વધારાના નાબૂદ કરવામાં આવ્યા હતા લોકોની રંજાડ બંધ થઈ ગઈ કાયદો કાયદાનું કામ નિષ્પક્ષ રીતે કરવા માંડ્યો વારે ઘડી જ આ રાજ્ય બીજા પર ચડાઈ કરતું હતું એ બંધ થઈ ગયું બધું જ શાંતિથી ચાલવા માંડ્યું ને થોડા જ વખતમાં છ સાત આઠ મહિનામાં તે લોકો પાછો રાજાની ઉંમર વધે એના માટે પ્રાર્થના કરવા માંડ્યા લોકો લોટકા જેવા હોય એક એક સી ના હોય આજુબાજુ આજુબાજુવાળા રાજાઓ શાંતિ થઈ જીવવા માંડ્યા બધા રાજા બહુ લાંબુ જીવીને સરસ આ શાસન ચાલે એવું કહેવા માંડ્યા હવે રાજાનો એક પ્રધાન હતો એ પ્રધાન લૂચો બહુ જ લૂચો એના મગજમાં ખરા વિચારો અને ખરાબ પ્લાનિંગ જ આવ્યા કરે એને નવાઈ લાગે કે રાજા સુધરી કેવી રીતે ગયો એ જાણવું તો પડે પણ સીધું પૂછવાની હિંમત નહોતી ચાલતી એક દિવસ નિરાતે અટારી પર મેલની અટારી પર રાજા બેઠો હતો ને બાજુમાં પ્રધાન આવીને બેઠો એણે પૂછી લીધું કે મહારાજ તમારામાં સુધારો આવ્યો કે રીતે એટલો બધો નહીં ત્યારે આપણે બધા બધાને હેરાન કરવાની કેટલા પ્લાનિંગ કર્યા છે આપણે તો જોડે તો કે ભાઈ એ બધું પૂરું થઈ ગયું હું તને એક વાત કરું તે દિવસે હું એકલો શિકારે ગયો હતો હું એકલો શિકારે ગયો હતો અને મેં જોયું કે એક ડાઘિયો કૂતરો એક શિયાળની પાછળ દોડતો હતો અને એ પાછળ દોડીને એણે શિયાળને એના બખોલમાં જઈ પહેલાં પાછલો પગ પકડીને તોડી નાખ્યો ડાંગીયાએ શિયાળ બચી ગયું એનો પગ કાયા માટે ખરાબ થઈ ગયો તૂટી જ ગયો અને મારા ઘોડાના ડાબલા સાંભળ્યા એટલે ડાંગીયો આગળ દોડવા માંડ્યો હવે ડાંઘિયો આગળ મારો ઘોડો પાછળ અમે એક પાદરે પહોંચ્યા ત્યાં એક માણસ ઘોડા પરથી ઉતરીને ચલમ પીતો હતો એણે ડાંઘીયાને સામે આવતો જોયો હમણાં હમણાં જ કૂતરાઓનો ત્રાસ છે એવું નથી ત્યારે હતો તેને એણે ગભરાટથી એક મોટો પથ્થર લઈને ડાઘિયાને માર્યો અને બરાબર ડાઘિયાનો પાછલો પગ તૂટી ગયો એટલે ડાઘિયો ભસ્યો એને દરદ થયો એટલે ભસ્યો ને ભસીને માણસ ઉપર કૂદવા ગયો પણ માણસ ઉપર ન કૂદી શક્યો કારણ એનો પગ ભાંગી ગયો એને બદલે ઘોડાની બાજુમાં પડ્યો તો આટલા મોટા ડાઘિયાને હાઉંડને એની બાજુમાં પડતા જોઈને ઘોડો ભડક્યો એણે પાછલો પગ ઉલાડ્યો પાછલા પગે લાત મારી લાત મારી તેના માલિક બાજુમાં ઉભો તો એના પગ ઉપર વાગીને એનો એ જ પગ તૂટી ગયો જે ડાઘિયાને તૂટી ગયો એટલે કે આ થયું ત્યાં આટલો મોટો ડાઘિયા બાજુમાં પડ્યો એટલે લાત મારીને ઘોડો ભાગ્યો ઘોડો ભડકી ભડક્યો ઘોડો આગળ જઈને ખાડામાં પડી ગયો લોકો એને બહાર કાઢ્યો પણ ઘોડાનો એક પગ વાગી ગયો હતો પાછળનો હવે આ કર્મનું ચક્ર શરૂ થયું નજરે જોનાર પહેલેથી છેલ્લે સુધી હું એકલો હતો અને ત્યાં મારા મનમાં ઝબકારો થયો કે આજે હું જે ખરાબ કામ કરું છું ને એ ચક્રના દાતામાં હું આવવાનો ચોક્કસ એટલે હું જો પ્રજા માટે સારું કરીશ તો મારું સારું થશે અને હું જો પ્રજા માટે ખરાબ કરીશ તો મારું ખરાબ થશે હું કોઈને સુખી કરીશ તો હું સુખી થઈશ હું કોઈને દુઃખી કરીશ તો હું દુઃખી થઈશ આ ન્યાય છે એ મને ત્યારે સમજાઈ ગયું એટલે આ બધું ફેરફાર થયો અને મારે તમને બધાને જાણ કરવી હતી પણ સમય જ ન મળ્યો કારણ કે લોકો માટે એટલા બધા કામ કરવાના હજી બાકી છે પ્રધાન કે પણ મહારાજ કદાચ આપણી પર કોઈ એટેક કરે તો કે આપણી પર કોઈ એટેક કરશે તો આપણું લશ્કર રક્ષણ કરવા માટે સમર્થ છે કે વાંધો નથી પણ આપણે કોઈ ઉપર એટેક હવે નહીં કરીએ એટલે પ્રધાન કે ઠીક છે એમ રજા લઈને નમતો નમતો પાછો ગયો એના મનમાં વિચાર આવ્યો કે હવે જો રાજાને રાજકારણમાં અને આ લશ્કરોમાં રસ નથી રહ્યો તો એને અત્યારે મારી નાખીએ ને તો બાજુવાળો રાજા આ રાજ્ય ઉપર આવી જાય અને એણે મને આમે કીધું છે કે આ મોટો શિરપા આવશે અને મને મુખ્ય પ્રધાન બનાવી દેશે રાજ્યનો મુખ્ય પ્રધાન રાજનો એ સમયનો એ વિચાર કરતા કરતા પ્રધાનને રાજા સામે ફરીવાર વાર જોયું એમ થયું કે બસ આને તો હવે મારી નાખવા જેવો છે એની સાથે પ્રધાન એક પગથિયું ચોકી ગયો નીચે પડ્યો મરી ગયા કર્મનું ચક્ર કર્મ યાદ રાખજો નાનો કે મોટું આ તો મેં ખાલી વાર્તા કરી કર્મ છોડતું નથી ક્યારેય જે આપીએ છીએ એ જ મળે છે જે વાવીએ છીએ એ જ લણીએ છીએ જે કરીએ છીએ એ જ પામીએ છીએ જીવન જીવવાની કળા એક આ પણ છે કે આપણે આપણા કર્મ માટે સભાન રહીએ